હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. તમારું સ્વાગત છે Jayshree Kitchen House માં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આલુ પરોઠાની રેસીપી. તો અહીંયા આલુ પરોઠા બનાવવા માટે અહીંયા કુકરને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને 3થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને બધા જ બટેટા આપણે તેમાં રાખી દઈશું. બધા બટેટા આપણે ધોઈને તેમાં રાખી દઈશું અને આપણે થોડુંક સ્વાદ અનુસાર મીઠું આપણે તેમાં ઉમેરી લઈશું. ઉમેર્યા પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે 3 વિસલ વગાડી લઈશું. તો અહીંયા કુકરનું ઢાંકણ આપણે બંધ કરી લીધું છે અને 3 વિસલ વાગે ત્યાં સુધી આપણે બટેટાને બાફવા દઈશું. તો અહીંયા આપણે સાઈડમાં લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટને આપણે ચાળીને લઈશું. તો બધો જ લોટ ચાળીને આપણે લીધો છે અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને મોઈન માટે તેલ ઉમેરી લઈશું અને લોટને સારી રીતે આપણે બાંધીને તૈયાર કરી લઈશું. તો હવે અહીંયા આપણે બટેટા પણ બફાઈ ગયા છે. તો પહેલાં આપણે બટેટાને આપણે ઢાંકણ ખોલીશું અને તેને આપણે બટેટાને કાઢી લઈશું. તો આપણે 5 મિનિટ માટે આપણે તેને ઠંડા થવા રાખી દઈશું. તો બધા જ બટેટા હું અહીંયા આપણે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો હવે અહીંયા આપણે પાણી ઉમેરતા જઈશું અને આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તે રીતે આપણે રોટલીનો લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈશું અને તેને આપણે ઢાંકીને સાઈડમાં આપણે રાખી દઈશું. તો અહીંયા આપણે લોટ પણ સરસ રીતે બાંધીને તૈયાર કરી લીધો છે અને બટેટા આપણા બફાઈ ગયા હતા તો એને ઠંડા પણ થઈ ગયા છે. તો તેની છાલ આપણે કાઢી લઈશું. તો બધા બટેટાની આપણે છાલ આ રીતના આપણે કાઢીને પણ તૈયાર કરી લઈશું. તો બધા જ બટેટાની આપણે છાલ આપણે કાઢી લીધી છે અને હવે તેને આપણે સાઈડમાં કરી લઈશું. હવે આપણે આ બટેટા જે છે તેને આપણે આ રીતના ખમણી લઈશું. અહીંયા આપણે ચોખાનું જે ચાયણું આવે છે ચાળવાનું, તેનાથી હું આ બટેટાને સારી રીતે ખમણી લઉં છું, એટલે મેશ કરી લઈશું. જો તમારી પાસે જો સંચો હોય તો તેમાં પણ થઈ શકે છે અને આપણે છીણી આવતી હોય છે તેનાથી પણ બટેટાને આપણે સારી રીતે મેશ કરી શકીએ છીએ, પણ હું આ રીતે જલ્દીથી મેશ કરી લઉં છું. તો બધા જ બટેટાને આપણે આ રીતના મેશ કરીને તૈયાર કરી લીધા છે અને હવે અહીંયા આપણે તેને સરસ વઘાર કરી લઈશું. તો બધો જ આપણે જે અહીંયા આપણે મસાલો તૈયાર કરી લઈશું આલુ પરોઠાનો. તો એના માટે આપણે ગેસને આપણે કઢાઈને આપણે રાખી દઈશું અને અહીંયા 3થી 4 ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી લઈશું.
1 ટીસ્પૂન જેટલી આપણે રાઈ ઉમેરી લઈશું. રાઈ ફૂટે એટલે પછી આપણે લીલા લીલા મરચાં જે 3-4 નંગ છે તે ઉમેરી લઈશું અને તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલી, હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી લઈશું અને બધું જ બટેટાનું જે આપણે મેશ કર્યા છે તે ઉમેરી લઈશું. બધા જ બટેટાની માવો ઉમેરી લીધા પછી આપણે સાઈડે બધું એકવાર મિક્સ કરી લેવાનું છે. પછી મસાલા કરીશું. તો બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે તેમાં મસાલા કરી લઈશું. તો અહીંયા 1 ટીસ્પૂન આપણે લાલ મરચું ઉમેરીશું અને અહીંયા હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને અહીંયા 1 ટીસ્પૂન જેટલો આપણે ધાણા જીરું ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. પહેલાંથી જ આપણે બટેટામાં મીઠું તો ઉમેર્યું છે, પણ આપણે થોડુંક જ મીઠું આપણે ઉમેરવાનું છે. બધું જ આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ ગયા પછી ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી લઈશું અને લીંબુનો રસ નીચોવી લઈશું આપણે. તો અહીંયા આપણે આલુ પરોઠાનો મસાલો સ્ટફિંગ તૈયાર છે. તો હવે તેને મિક્સ કર્યા પછી આપણે ગેસને આપણે બંધ કરીને નીચે ઉતારી લઈશું અને હવે અહીંયા આપણે તવી રાખીશું. તો પરોઠા બનાવવા તૈયાર કરીશું. તો અહીંયા બધા જ પરોઠા બનાવવાનું આપણે શરૂ કરી લઈશું. તો અહીંયા આપણે પરોઠા પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે તવી ઉપર તેને રાખી દઈશું. તો અહીંયા રાખી દીધો છે આપણે પરોઠો અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. તો આ રીતના બધા જ પરાઠા આપણે બનાવતા જઈશું અને બીજી સાઈડથી આપણે તેને ચડાવતા જઈશું. તો ફેવરી લેવાનું છે. પછી ફેવર્યા પછી બીજી સાઈડથી આપણે બંને સાઈડથી તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને આ રીતના હું બધા પરોઠા જે છે આ તૈયાર કરીને તમે સર્વ કરી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Jayshree Kitchen Houseને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપણે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
તો અહીંયા આપણે એક સાઈડ આપણે પરોઠું બનાવે છે તે તૈયાર છે. તો આ રીતના બધા જ પરોઠા આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે બધા જ પરોઠા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.